હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત V K ગોહેલ અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel V K vlog Gujarati. તો welcome back to our new video. અને વાગી ગયા છે સવારના સાડા નવ અને આજે હું જઈ રહ્યો છું ગામડે મા કુળદેવીના દર્શન કરવા માટે, કેમ કે હમણાં આ દિવાળીથી એક નવું રિઝોલ્યુશન લીધું છે કે આપણે દર પૂનમ મા કુળદેવીના દર્શન કરવા હું શક્ય હશે એટલી વાર જઈશ. સો આજે પૂનમ થઈ ગઈ છે અને હું જઈ રહ્યો છું ગામડે અને મયંક જાય છે ઓફિસ. તો ભાઈ, આજે ઓફિસનું કામ સંભાળી લેજો હો, બરાબર?
હા, વાંધો નહીં.
બરાબર. અને હું ગામડે જઈ રહ્યો છું અને ગામડે જઉં છું તો મારી સાથે મારા એક ફ્રેન્ડ પણ આવવાના છે. અને હા, એક એમાં બીજો ટ્વિસ્ટ એ છે કે આજે અમારે ગામડે, એટલે કે જે દેવ દિવાળીની પૂનમ આવે છે ત્યારે અમારા ગામડે એક માતાજીનો મેળો ભરાય છે. સો આજે હું ટ્રાય કરીશ કે એ મેળાના પણ તમને દર્શન કરાવું. સો જોતા રહેજો બ્લોગમાં, ખૂબ મજા આવવાની છે. તો મેં કહ્યું તે પ્રમાણે કે મારા એક મિત્ર બી આવવાના છે સાથે. તો જુઓ, એમને આવી ગયા છે. ક્યાં જઈ રહ્યા છો ભાઈ?
વાસવા ખોડલધામ.
વાંસવા જઈએ છીએ મા કુળદેવીના દર્શન કરવા માટે. તો આજે ખૂબ એન્જોય કરીશું, કેમ કે મેળો પણ છે ગામમાં અને જો માતાજીની રજા હશે તો અમે મેળામાં દર્શન કરવા પણ જઈશું. જવું છે ને મેળામાં? પણ એ પહેલાં જઈશું ગામડે, અમારા જ્યાં મંદિર છે, કુળદેવીના દર્શન કરવા માટે. તો સ્ટે ટ્યુન. સો હાલ અમે ગોધાવી કેનલ ઊભા રહી ગયા છે, કેમ કે અમારે પ્રવીણભાઈને જે જૂના માતાજીના ફુલહાર જે ચડાવેલા હતા એ પધરાવવાના છે કેનલમાં. તો પ્રવીણભાઈ કે લાવો થોડી વાર વેઇટ કરીને આપણે ફુલહારને એવું પધરાવી દઈએ. તો ચલો ફુલહારને એવું પધરાવી દઈએ અને હું બતાવું કે પ્રવીણભાઈ ફુલહારને એવું પધરાવે છે. અને તમે જોઈ શકો છો, આ છે આપણી ગોધાવી નર્મદા કેનલ. તો આ રીતે પાણીમાં ફુલહારને એવું પધરાવ્યું છે અને હવે નીકળીએ ગામડે જવા માટે. તો મેં જેમ લાસ્ટ વિડીયોમાં તમને કહ્યું હતું એમ કે ઉપસરપંચની ફ્રેન્ચાઇઝી બધે છે. તો જો અહીંયા અમારે ગામ જતાં પણ ઉપસરપંચની ચા મળે છે અને હું પ્રવીણભાઈ ઉપસરપંચની ચાય પી રહ્યા છે.
સો મંદિરે દર્શન કરીને હવે અમે આવી ગયા છે કે ગામમાં અમારે દર દેવ દેવ દિવાળીના દિવસે પરંપરાગત રીતે અમારે ગામની માતાજી એટલે કે મા બહુચર માનો મેળો ભરાય છે. તો અમે એ મેળામાં દર્શન કરવા માટે આવી ગયા છે અને શક્ય હશે તો હું તમને મા બહુચર માના મેળાના દર્શન પણ કરાવું છું. તો આ છે એ સ્પેશિયલ મીઠાઈ કે જે દર મેળામાં અમે અમારી મમ્મી માટે લઈ જ જઈએ છીએ. ચાહે હું ગયો કે મારો ભાઈ ગયો, પણ મમ્મી માટે અમે જરૂર આ મીઠાઈ લઈ જઈએ છીએ. આજે ઘણા વર્ષો પછી અમારી જૂની યાદો તાજી થઈ ગઈ. તો મેળાનો મોજ માણવા માટે અમે આજે સ્પેશિયલ વસ્તુ ખાધી, એટલે કે બટાકાના ભજીયા. જો હું અને પ્રવીણભાઈ બંને ભજીયા લઈને બેઠા અને સાથે જમ્યા. તો પહેલાં આપણે નાના હોઈએ અને પેરેન્ટ્સ સાથે કોઈ મેળામાં જતા તો જે પણ નાની મોટી એક્ટિવિટીઝ હતી એ કરતા. તો આજે મોટા થયા થયા પછી પણ ઈચ્છા થઈ કે એ એક્ટિવિટી કરીએ. સો ફાઇનલી દર્શન ખૂબ સારી રીતે થઈ ગયા અને થોડી વાર મેળામાં પણ ફર્યા અને રિટર્ન થઈ ગયો છું. અને પ્રવીણભાઈને રસ્તામાં ઉતારી દીધા છે, કેમ કે એમને આજે માતાજીનું કામ છે તો એમને જવું પડ્યું છે ગામડે અને હું જઈ રહ્યો છું ઓફિસ. સો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જોતા રહેજો તમે આપણી YouTube channel V K blog Gujarati. મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.